વિદ્યાર્થી મિત્રો, Rudra Education #ShirishSurati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા અહેવાલ લેખનની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ શરૂ કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. અહેવાલ લેખન કરતી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો આપણે જોઈએ. અહેવાલ એટલે વૃત્તાંત, નિવેદન, કોઈ પ્રસંગ, ઘટના કે કાર્યક્રમની હકીકત જણાવવી, તેનું વર્ણન કરવું. અહેવાલ વાંચવાથી સંસ્થાને અથવા અન્ય લોકોને જે તે કાર્યક્રમ, પ્રસંગ કે ઘટના વિશેની સાચી અને મહત્ત્વની વિગતો મળી શકે. અહેવાલ કેવી રીતે લખાય તે હવે આપણે સમજીએ. અહેવાલ સંપૂર્ણપણે તટસ્થ આલેખન હોય છે. તેમાં અહેવાલ લખનારના દ્રષ્ટિકોણ, અભિપ્રાય કે મંતવ્યને કોઈ અવકાશ હોતો નથી. અહેવાલમાં કાર્યક્રમ, પ્રસંગ કે ઘટનાનું યથાતથ નિરૂપણ અપેક્ષિત છે. અહેવાલમાં વિગતોનું સચોટ અને ટૂંકું વર્ણન કરવામાં આવે છે. જે દિવસનો કાર્યક્રમ હોય તેના તારીખ, દિવસ અને સમયગાળો ચોકસાઈપૂર્વક નોંધવા. પ્રસંગ, ઘટના કે કાર્યક્રમની વિગતોની ક્રમિક નોંધ લેવી જોઈએ. અગત્યની વિગતો ચૂકી ન જવાય તેની કાળજી રાખવી અનિવાર્ય છે. જે કોઈ મુખ્ય વક્તા હોય તેમના વ્યાખ્યાનમાં જણાવેલી મહત્ત્વની સારરૂપ વિગત અને અવતરણ રૂપે લઈ શકાય. અહેવાલની ભાષા અન્ય સાહિત્ય સ્વરૂપો કરતાં અલગ હોય છે, તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે પરિચિત શબ્દો ધરાવતી સાદી અને સરળ ભાષા હોવી જોઈએ. આલંકારિક ભાષાનો ઉપયોગ ટાળવો જોઈએ. આવશ્યકતા અનુસાર 2 કે 3 પેરેગ્રાફમાં અહેવાલ સમાઈ જવો જોઈએ. બિનજરૂરી લંબાણ, પુનરાવર્તન અહેવાલને શિથિલ પાડી શકે છે. સામાન્ય રીતે અખબાર કે સામાયિકમાં અહેવાલ પર હેડલાઇન હોય છે, પરંતુ અહીં તમારે સચોટ શીર્ષક પણ પ્રયોજવું પડશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આવી જ રીતે અહેવાલ કઈ રીતે લખાય એની ઉદાહરણ દ્વારા આપણે સમજૂતી મેળવીશું.
તો જોઈએ, ઉદાહરણ તરીકે, તમારી શાળામાં યોજાયેલ પ્રવેશ ઉત્સવ વિશે અહેવાલ લખો એવું જ્યારે તમને કહેવામાં આવે ત્યારે સૌપ્રથમ આપણે તમારી નોટબુક અથવા તો પુરવણીમાં તમારે જમણી તરફના ભાગ ઉપર તમારે સ્થળનું નામ અથવા અ બ ક અથવા XYZ તમે દર્શાવી શકો છો. એની નીચે તમારે તારીખ લખવાની છે અને પછી પેરેગ્રાફ પાડીને તમે લખવાનું શરૂ કરી શકો છો. તો જોઈએ આપણે, આજ રોજ તારીખ 15/6/2024 અને શનિવારના રોજ 2 કલાકે શાળા પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે સરકારશ્રીના પદાધિકારી શ્રી કલામ સાહેબ તેમજ ગામના સરપંચ શ્રી તથા તેમની ટીમનું સ્વાગત શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બે વિદ્યાર્થીની દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના કરવામાં આવી. આવેલ મહેમાનશ્રીઓનું શાળાના આચાર્યશ્રીએ શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા મહેમાનશ્રીઓનું પુસ્તક અર્પણ કરી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. આજથી વિદ્યારંભ કરતા નવીન પ્રવેશ મેળવતા બાળકોનું મહાનુભાવોના કરકલમથી હાર્દિક સત્કાર કરી શાળા પ્રવેશ આપ્યો. ત્યારબાદ શાળાના આચાર્યશ્રી તરફથી નોટબુક તેમજ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ દાખલ થયેલ બાળકોનું મીઠાઈ દ્વારા મોં મીઠું કરવામાં આવ્યું. તે પછી નિરીક્ષકશ્રી દ્વારા શાળાની સાફલ્ય ગાથા રજૂ કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા કન્યા કેળવણી, સ્વચ્છતા અભિયાન તેમજ દીકરી ઘરની દીવડી જેવા વિષયો પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ 10 અને 12ના તેજસ્વી બાળકોનું આવેલ મહેમાનશ્રીઓના વરદ હસ્તે પુસ્તક અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમની આભાર વિધિ અત્રેની શાળાના શિક્ષકશ્રી દ્વારા કરવામાં આવી. સરકારશ્રીના પદાધિકારીશ્રીએ શાળા પરિસરની મુલાકાત લઈ હકારાત્મક વલણ દાખવ્યું. કાર્યક્રમની યાદ રૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શાળાના બાળકો અને ઉપસ્થિત ગ્રામજનો અને વાલી મંડળના સભ્યોને મીઠાઈ વિતરણ કરવામાં આવી. આજના આ શુભ પ્રસંગ કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનો અહેવાલ લેખન કરી શકીએ છીએ અને પરીક્ષામાં સારા ગુણ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you.